ખાલી એનો આકાર આટલો ફૂટ એક જેવો દેખાતો હતો. પછી એ દેખાતી નથી.
ખબર ના મૂર્તિ દેખાતી નથી. મતલબ હા અચ્છા.
પછી કોક ભાઈ કંઈક રાજકોટના આયા હશે તો એ લોકોએ એને ખોદી અને બહાર કાઢી અને ધોઈ અને આ સિંદૂર ચોપડીને પછી આ પેલી કરવામાં
રાજકોટ રાજકોટ થી આવ્યા ધામ
આ પ્રતિમા દેખાય એટલે
હા હા એવું.
પાળિયા જેવું દેખાયું એમ.
પાળિયા જેવું.
હા એ જેવું દેખાયું.
નજર પડી કે અમારો પાળિયો છે એમ.
પેલા પથ્થર દેખાતો હતો. એટલે કોઈ ખબર જ નથી કે
માટી ચડી ગયેલી ઉપર.
છે છે હકીકત સાચી.
હા.
ખોટી નહીં હકીકત સાચી.
માટી ચડી ગયેલી ઉપર.
હા.
તો ફરી ધોઈ બોઈને કર્યું ને એટલે પ્રતિમા દેખાય.
પણ એ કેવું કે કોઈ અત્યાર સુધી એનું પેલી એ નતું
હા ભાઈ.
અને મૂર્તિ જેવું
હા એ
કરતા એમ.
કશું નીકળ્યું હતું
કોઈ નતું કરતું. એટલે એમને
એ આપણને ખબર
જાણે.
સપનું આવ્યું કે એમને રાજકોટ વાળા તો આપણે અહીં છે આ જગ્યા તમે અહીં
એ આપણને એ ખબર
એ રાતમાં નહીં આયા દિવસમાં જ આયા હતા
હા.
દિવસમાં જાય.
સવારમાં સાત વાગે.
સાત વાગે આયેલા ભાઈ.
એ લોકો અહીં આગળ આયા.
હા.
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 હવે આવીને પછી એને મૂર્તિ કાઢી દબાયેલી હતી.
એ રાતના નીકળી ગયા સવારમાં આવી ગયેલા અહીંયા.
અને દબાયેલી હતી પછી એને પોણી લાઈન ધોઈ અને પછી સિંદૂર ચોપડી પછી એનું આખું પેલી એ દેખાયું એમ.
તો પાઠ પૂજન કર્યું ને આ બધું કર્યું.
હા કાલ આખો દેખાય.
દીવો અગરબત્તી કરી હાર ફુલાર ને બધું કર્યું બીજું કઈ નહીં.
હા એવું બધું કર્યું.
પાંચ છ છ વર્ષ થઈ ગયું.
કોઈ અવગણના નથી વાની પથ્થર છે એવું જ.
હા બહુ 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 વર્ષો જૂનો ઇતિહાસ છે.
હા પથ્થર છે એવું જ માનતા હતા એવું.
અવગણના જ. વણઝારાનો પથ્થર છે વણઝારાનો પથ્થર.
પાંચસો છસો વર્ષ જૂનું.
હા વણ- વણઝારાનું બનાવેલું
હો.
વણઝારાનો પથ્થર છે એવું જ અવગણના કરતા.
અને સપનું આવ્યું છે વણઝારાના જ આવ્યું છે.
બરાબર.
રાજકોટ રહેતા હોય ને એમને સપનું આવ્યું ને કે અહીંયા આવ્યા હોય
હા.
હા એ વિધિ આવી પછી કરી જે કઈ વિધિ કરવાની હતી.
એમ. અમારું અહીં છે. એટલે વિધિ કરવાની તે વિધિ કરીને એમને જે મળ્યું એ લઈને જતા રહ્યા.